નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મહેમદાવાદમાં CCC સર્ટિફિકેટ કૌભાંડ, 112 શિક્ષકોએ બોગસ પ્રમાણપત્રોના આધારે પગાર વધારો મેળવ્યો. વર્ષ 2014થી 2017માં સીસીસીના બોગસ સર્ટિફિકેટના આધારે શિક્ષકોએ પગાર વધારાનો લાભ મેળવ્યો. મહેમદાબાદના 112 શિક્ષકોની બોગસ સર્ટિફિકેટ બનાવવાની સંડોવણી હોવાના થઈ રહ્યા હતા આક્ષેપ. કોના દ્વારા CCC બોગસ સર્ટિફિકેટ બનાવવામાં આવ્યા? માસ્ટરમાઇન્ડ હજી સુધી કેમ પકડાયું નથી? આ બોગસ સર્ટિફિકેટ બનાવનાર માસ્ટરમાઇન્ડ ક્યાંનો છે? આ માસ્ટરમાઇન્ડ ઉપર કોના છે આશીર્વાદ? શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જે તે સમયે રિકવરી, 86 શિક્ષકો પાસેથી રૂપિયાની રિકવરી, 11 શિક્ષકોએ લાભ લીધો નથી, 15 શિક્ષકો રિટાયર્ડ થયા છે, તેમના પાસેથી રૂપિયાની રિકવરી કરાઈ છે. આમ શિક્ષણ અધિકારીઓ દ્વારા 1 લાખથી શરૂ કરી 10 લાખ સુધીની રિકવરી કરાઈ છે, પણ તેમના ગુનાહિત કામમાં સરકારી ગાઈડલાઇનનો ભંગ. ફોજદારી કરવાનું પ્રાવધાન હોવા છતાં કેમ અધિકારીઓ આ બાબતે ફોજદારી કરતા નથી? બોગસ સર્ટિફિકેટ બનાવનાર ભૂગર્ભમાં ઉતરી ગયા છે કે તેને બચાવવાનો પ્રયત્ન કરાઈ રહ્યો છે? આ સમગ્ર પ્રક્રિયા ગોકળ ગતિથી કેમ ચાલી રહી છે? વર્ષ 2014થી 2017ની વચ્ચે આ કૌભાંડ થયું છે. હાલ વર્ષ 2025 પણ પૂર્ણ થવા આવ્યું. કૌભાંડીઓની ઉપર પોલીસ કેસ ક્યારે? Talk of the town.
Paresh Vaghela, જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી, ખેડા.
સાહેબ, આ CCC જે ઘટના બનેલી છે શિક્ષકોની, 112 શિક્ષકોએ, એ બાબતે શું કહેશો?
જે તે સમયે 112 શિક્ષકો ધ્યાનમાં આવેલા કે જેમણે અમાન્ય CCC સર્ટી રજૂ કર્યું હોય, એમાંથી 89 જેટલા શિક્ષકોની રિકવરી થઈ ગઈ છે. તમામ શિક્ષકોને આપણે ઉત્તર પગાર ધોરણ રદ કર્યું છે અને નીચલા પગાર ધોરણમાં ઉતારેલા છે અને 89 શિક્ષકોમાં રિટાયર થયેલા શિક્ષકો પણ આવી જાય છે. 11 જેટલા શિક્ષકોએ પ્રમાણપત્ર રજૂ કર્યું છે, પણ હજુ સુધી કોઈ લાભ લીધેલો નથી. અને
ખાસ કરીને સાહેબ, આ જે માસ્ટર માઇન્ડ છે એની ઉપર શું કાર્યવાહી?
એવું માસ્ટર માઇન્ડ કે એવું કંઈ ખબર નથી પડી, પણ અમને તો એટલી ખબર છે કે આ શિક્ષકો પાસે જે સીસીસીનું સર્ટી એ ખરાઈ કરતાં અમાન્ય માલુમ પડેલ છે.
સાહેબ, આ આટલો સમય થયો તો તેની ખરાઈ તમે કેવી રીતે કરેલી છે?
એ અમે તપાસ સોંપેલી હોય જે તે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને, જ્યાંથી સર્ટી ઇસ્યુ થયું હોય એને પત્ર લખીને એની પાસે ખરાઈ કરવામાં આવેલી હોય.
આને લઈને કોઈ ફરિયાદ કે એવું સાહેબ આગળ કરવામાં આવી છે ખરી આને લઈને?
ને એ વખતે મીડિયામાં આવેલા ન્યૂઝના આધારે જ આખી તપાસ હાથ ધરવામાં આવેલી હતી.
સાહેબ, ખરેખર આ ગુનો ફોજદારી છે ને ફોજદારી ગુનો હોય આપના તરફથી ફોજદારી કરવાનું પણ પ્રાવધાનમાં છે, તો શું એ બાબતે શું કાર્યવાહી?
હમ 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 આગળના સમયે એની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને જે બીજા રહેલા જે 26 શિક્ષકો છે તેને લઈને કઈ રીતની કાર્યવાહી કરવામાં?
26 શિક્ષકો કયા?
112માંથી જે 86ની રિકવરી કરી એ સિવાય બીજા જે 26.
એમાં જે 11 શિક્ષકોએ લાભ લીધો નથી, 15 શિક્ષકો રિટાયર્ડ થઈ ગયા છે. જે રિટાયર્ડ થઈ ગયા છે એમની પાસે પણ રિકવરી થઈ ગયેલી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.